નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છ કલેક્ટરશ્રી આનંદ પટેલના હસ્તે ધ્વજવંદન: 79મા સ્વાતંત્ર્ય પર્વની ભચાઉ ખાતે ઉલ્લાસભેર ઉજવણી. કચ્છ કલેક્ટરશ્રી આનંદ પટેલે ધ્વજવંદન કરીને નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવી. લોકતંત્ર ભારતની સ્થાપના કરનારા વીર શહીદોનું ઋણ આપણે ક્યારેય અદા નહીં કરી શકીએ. ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છના દરેક નાગરિકે સેનાની સંત્રીની ભૂમિકા અદા કરી. ભુજમાં નિર્માણ પામી રહેલ સિંદૂર વન સેનાના અદમ્ય શૌર્યનું પ્રતીક બની રહેશે. આજે કચ્છ આપત્તિઓને અવસરમાં પલટાવી સૌથી ઝડપથી વિકાસ સાધતો જિલ્લો બન્યો છે. ગુજરાત સહિત ભારતના લોકો માટે પ્રવાસનનું એક બેસ્ટ ડેસ્ટિનેશન એટલે કચ્છ. કચ્છ જિલ્લો ગ્રીન ઉર્જાના ઉત્પાદન ક્ષેત્રમાં માત્ર ભારત જ નહીં, દુનિયા માટે પણ ઉદાહરણરૂપ. વર્તમાનમાં "દેશ કે લીએ જીના" એ ભાવનાથી નાગરિકો રાષ્ટ્ર પ્રત્યેના કર્તવ્યોનું પાલન કરે. ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છના નાગરિકોએ ભારતીય સેના અને જિલ્લા વહીવટીતંત્રને આપેલા સહકારને બિરદાવતા કચ્છ કલેક્ટરશ્રી.